જૈન ધર્મની વર્ષો જૂની પરંપરા અનુસાર 2 વર્ષ સુધી ઉપવાસ કરીને વર્ષી તપની આરાધના કરવામાં આવે છે. ત્યારબાદ તેના પારણા અખાત્રીજના દિવસે માત્ર શેરડીનો રસ આરોગીને કરવામાં આવે છે. તે ઉપરાંત જૈનોના પહેલા તીર્થકર ઋષભદેવની આરાધના કરી તેમના જન્મસ્થળ હસ્તિનાપુર જાય છે. આ વર્ષે આજે વર્ષીતપના પારણા તીર્થધામ પાલીતાણામાં કરવામાં આવ્યા હતા. અખાત્રીજના પાવન દિવસે આજે પાલીતાણામાં હજારોની સંખ્યામાં તપસ્વીઓએ પારણું કર્યું હતું.
શેત્રુંજય તીર્થને નમો નમઃ. હું શ્રીપાદ રસિકલાલ શાહ શેઠ આનંદજી કલ્યાણજી પેઢી તરફથી આજે અખાત્રીજ નિમિત્તે અહીંયા ગાડી વર્ષીતપના પારણાનો મહામૂલો અવસર અને આજે અહીંયા જે પ્રસંગ છે, આપ જુઓ છો, અત્યારના સમયે લગભગ બધા જે કોઈ પણ તપસ્વીઓ છે તે દાદાની યાત્રા કરી અને તેમનો અવિરત પ્રવાહ નીચે ઉતરવાનો ચાલુ થઈ ગયો છે. આ વર્ષે લગભગ 1000 ઉપર 1040 પારણા તો અત્યારના નોંધાઈ ગયા છે.